UPSC GPSC free coaching class, science, commerce, arts સ્નાતક વિદ્યાર્થીઓ માટે ઉપયોગી video. Free coaching class entrance exam, Gujarat સરકાર સંચાલિત ફ્રી કોચિંગ ક્લાસ માટેની નવી સુવિધા. આ રીતે Knowledge Consortium of Gujarat KCG દ્વારા જાહેરાત બહાર પાડવામાં આવી હતી. આમાં ફોર્મ કઈ રીતે ભરવું તેની ઉપયોગી જાણકારી આ વિડીયોમાં. ફોર્મ ભરવા માટેના મહત્ત્વના સ્ટેપ કયા છે, આમાં પ્રવેશ પરીક્ષા 2025 તેનું ફોર્મ ભરવાની વિગતવાર સૂચના આપવામાં આવેલી છે. જરૂર હોય તેમને આ વિડીયોની લિંક શેર કરી શકો છો. વિગતવાર સમજવા સંપૂર્ણ વિડીયો જુઓ. સૌપ્રથમ વાત કરીએ અરજદારો માટે ફોર્મ ભરવા માટેની મહત્ત્વની સૂચનાઓ કઈ છે. તો આમાં પ્રોગ્રામ સિલેક્શન પેજ, તેમાં IAS study centre entrance exam તેમાં જવાનું રહેશે અને ત્યાર પછી યોગ્ય કેન્દ્ર પસંદ કરવાના રહેશે. અપલોડ કરેલા દસ્તાવેજો સ્પષ્ટ હોવા જોઈએ અને જેટલી સાઇઝમાં માગવામાં આવેલા છે તેટલી સાઇઝમાં હોવા જોઈએ. શૈક્ષણિક ટકાવારી પોઈન્ટ પછી બે અંક લખવાના રહેશે. અંતિમ સબમિશન પહેલાં અરજી પ્રિવ્યૂ ચેક કરી લેવી. ફાઇનલ સબમિશન પછી કોઈ સુધારા વધારા થઈ શકશે નહીં. અરજી ફી રૂપિયા 300 છે, જે ઓનલાઈન ભરવાની રહેશે. ઓનલાઈન ફોર્મની પીડીએફ સાચવીને રાખવી. અરજી કરવા માટેની સમગ્ર પ્રોસેસ તેના સ્ટેપ આ રીતે છે. સૌપ્રથમ રજિસ્ટ્રેશન, ત્યારબાદ લોગિન કરવાનું રહેશે. તેમાં profile detail upload, submit, lock profile જેવા સ્ટેપ કરવાના રહેશે. ત્યાર પછી એપ્લાય નાવ, તેમાં સિલેક્ટ પ્રોગ્રામ કરવાનો રહેશે. ત્યારબાદ પ્રેફરન્સીસ પસંદગી આપવાની રહેશે. એકેડમિક ડિટેલ્સની વિગત આવશે અને ત્યારબાદ પેમેન્ટ કરવાનું રહેશે. તો આ રીતે સમગ્ર પ્રોસેસ રહેશે. સ્ટેપ 1, રજિસ્ટ્રેશન. તો સૌપ્રથમ આ વેબસાઇટ છે, તેના પર ન્યૂ રજિસ્ટ્રેશન ત્યાં જવાનું રહેશે, એટલે આ રીતે વિગત ડિસ્પ્લે થશે, જેમાં full name, date of birth, applicant email ID, password set કરવાનો રહેશે, mobile number, re-enter mobile number, captcha અને રજિસ્ટર. ત્યાર પછી સ્ટેપ નંબર 2, OTP verification. મોબાઈલમાં ઓટીપી આવશે, તેનું વેરિફિકેશન કરવાનું રહેશે. ત્યાર પછી લોગિન કરવાનું રહેશે. આ રીતે આ વેબસાઇટ પર લોગિન મેનુ હશે, ત્યાં જવાનું રહેશે. તેમાં આ રીતે user login, email ID, password, captcha અને લોગિન કરવું. કમ્પ્લીટ પ્રોફાઇલ, પ્રોફાઇલ કમ્પ્લીટ કરવાની છે. આ રીતે ડિટેલ્સ હશે, સેવ ડિટેલ્સ કરવું.
ત્યાર પછી confirm profile details, profile detail confirm કરવાની છે. પ્રોસીડ ટુ નેક્સ્ટ કરવું. અધર ડિટેલ્સ, અન્ય વિગત, તો તેમાં ડોમિસાઇલ ગુજરાત સ્ટેટ, યસ અથવા નો, સેવ એન્ડ નેક્સ્ટ કરવું. Confirm other details, other details confirm કરવાની છે. અપલોડ ડોક્યુમેન્ટ્સ, લાગુ પડતા ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે. Submit and lock application, submission કરવાનું છે અને એપ્લિકેશન લોક કરવાની છે. એટલે submit and lock profile details dialog display થશે. ત્યાર પછી એપ્લાય નાવ, અગત્યનું સ્ટેપ, એપ્લાય નાવ પર જવાનું છે. ત્યાર પછી select program, IAS entrance exam આવું મેનુ જોવા મળશે, તે વિકલ્પ સિલેક્ટ કરવાનો છે. ત્યારબાદ ફરીથી ડેશબોર્ડ પર જવાનું છે. સબમિટ એપ્લિકેશન મેનુમાં જવાનું છે. પ્રોગ્રામ સિલેક્શન, કન્ફર્મ પ્રેફરન્સીસ પસંદગી આપવાની છે. એકેડમિક ડિટેલ્સની વિગત આવશે, તે કન્ફર્મ કરવાની છે. Upload additional documents, application preview જોવા મળશે અને ફાઇનલ સબમિશન આપવું અને પેમેન્ટ કરવું.